નમસ્કાર. આજે આપણે એક એવી અદ્ભુત અને ગહન વાર્તાની સફર કરવાના છીએ જે આપણને શીખવશે કે આજના જટિલ સમયમાં સાચો ઉકેલ કેવી રીતે શોધાય. આ માત્ર એક કથા નથી, પણ એક રૂપક છે જેમાં જીવનનું બહુ મોટું સત્ય છુપાયેલું છે. તો વાર્તાની શરૂઆત થાય છે એક દ્રશ્યથી. એક યુવાન સ્ત્રી છે જે ખૂબ જ દુઃખી છે અને એની સામે ઊભા છે દેવર્ષિ નારદ. નારદજી એને કહે છે, અરે શા માટે ખોટી ચિંતા કરે છે? બસ શ્રીકૃષ્ણના ચરણોને યાદ કર, જોજે બધું દુઃખ જતું રહેશે. પણ સવાલ એ છે કે આ સ્ત્રી છે કોણ અને એને એવું તો શું દુઃખ છે? પણ અહીંયા જ વાર્તામાં એક રહસ્ય છે. આ વાર્તાના જે પાત્રો છે ને, એ આપણા તમારા જેવા સામાન્ય માણસો નથી. એ તો જીવંત વિચારો અને ભાવનાઓનું પ્રતીક છે. તો ચાલો આ રૂપક કથાની ઊંડાઈમાં ઉતરીએ અને સમજીએ. તો કોણ છે આ પાત્રો? ચાલો એમની ઓળખાણ કરીએ. પેલી દુઃખી માતા છે ભક્તિ અને એના બે વૃદ્ધ, એકદમ નિસ્તેજ પુત્રો છે જ્ઞાન અને વૈરાગ્ય. જુઓ, નામ જ કેવું બધું કહી દે છે. આ વાર્તાની મુખ્ય સમસ્યા એ છે કે આજના સમયમાં, જેને આપણે કળિયુગ કહીએ છીએ, એમાં ભક્તિ તો યુવાન અને મજબૂત છે, પણ એના પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય સાવ નબળા પડી ગયા છે. એવું લાગે જાણે કે એ બંને ગાઢ નિંદ્રામાં સરી પડ્યા હોય અને કોઈ એમને જગાડી જ નથી શકતું. હવે જ્યારે નારદ મુનિ ભક્તિની આ દશા જુએ છે, ત્યારે તેઓ એક મોટો સંકલ્પ કરે છે. એ નક્કી કરે છે કે ભલે ગમે તે કરવું પડે, પણ જ્ઞાન અને વૈરાગ્યને ફરીથી જગાડીને જ રહેશે. આ એક ઋષિનું મિશન છે. નારદ મુનિ કોઈ સાધારણ ઋષિ નથી, એ તો આધ્યાત્મિક વિજ્ઞાનના માસ્ટર છે. એટલે પૂરા આત્મવિશ્વાસ સાથે એમની પાસે જે પણ સૌથી શક્તિશાળી ઉપાયો હતા એ બધાનો ઉપયોગ કરીને જ્ઞાન અને વૈરાગ્યને જગાડવાનો પ્રયત્ન શરૂ કરે છે. પણ અહીંયા જ વાર્તામાં એક જોરદાર વળાંક આવે છે. જે ઉપાયો સદીઓથી કામ કરતા આવ્યા છે એ અહીંયા નિષ્ફળ જવાના છે અને આ રહસ્યમય નિષ્ફળતા જ આપણને ઘણું બધું શીખવશે. તો નારદજીએ શું શું કર્યું? સૌથી પહેલાં પવિત્ર વેદોના મંત્રોચ્ચાર કર્યા. એ મંત્રો જેમાં આખા બ્રહ્માંડની શક્તિ સમાયેલી છે. પછી ભગવદ્ ગીતા, જે સીધું ભગવાનના મુખમાંથી નીકળેલું જ્ઞાન છે, એના પાઠ કર્યા અને છેલ્લે તો એમના કાનમાં જઈને જોર જોરથી એમના નામ પુકાર્યા. હવે કહો, આનાથી વધારે શક્તિશાળી બીજું શું હોઈ શકે?
પણ પરિણામ એકદમ આઘાતજનક. જ્ઞાન અને વૈરાગ્ય ભાગ્યે જ થોડા સળવળ્યા અને પાછા એવા ને એવા જ ગાઢ નિદ્રામાં સરી પડ્યા. ખુદ નારદ મુનિ પણ આ જોઈને ચોંકી ગયા. મહાનમાં મહાન શાસ્ત્રો પણ એમને જગાડવામાં નિષ્ફળ રહ્યા. એટલે આપણા બધાના મનમાં પણ એ જ સવાલ થાય જે નારદ મુનિના મનમાં થયો, કે જો વેદ અને ગીતા જેવા મહાન ગ્રંથો પણ ઓછા પડતા હોય તો પછી આનો જવાબ શું હોઈ શકે? શું આ સમસ્યાનો કોઈ ઉકેલ જ નથી? અને બરાબર ત્યારે જ એક ચમત્કાર થાય છે. આકાશમાંથી એક અવાજ સંભળાય છે, હે ઋષિ, નિરાશ ન થાઓ. આ કામ માટે તમારે એક વિશેષ સત્કર્મ કરવું પડશે. કોઈ સામાન્ય ઉપાય નહીં ચાલે. અને એ સત્કર્મ શું છે એ તમને જ્ઞાની સંતો બતાવશે. આ આકાશવાણીએ નારદને એક નવી દિશા આપી. અને બસ, અહીંથી નારદ મુનિની એક નવી યાત્રા શરૂ થાય છે, એવા જ્ઞાની સંતોની શોધમાં જેઓ આ ગૂઢ રહસ્યનો ઉકેલ જાણે છે. એમને હવે પ્રાચીન ગુરુઓના માર્ગદર્શનની જરૂર હતી. પણ આ શોધ એટલી સહેલી નહોતી. નારદજી એક તીર્થથી બીજા તીર્થ ભટકે છે, મોટા મોટા ઋષિ મુનિઓને મળે છે, પણ કોઈની પાસે જવાબ જ નથી. અમુક તો કહે છે કે આ કામ અશક્ય છે, કેટલાક તો ચૂપ જ થઈ જાય છે અને થોડા તો એમને જોઈને ભાગી જાય છે. નારદજીની નિરાશા વધતી જ જાય છે. અને છેવટે બદ્રીવનના શાંત વાતાવરણમાં એમની મુલાકાત ચાર તેજસ્વી યુવાનો સાથે થાય છે. દેખાવમાં તો એ યુવાન છે, પણ જ્ઞાનમાં સમય કરતાં પણ જૂના. આ છે સનકાદિ કુમારો, જેઓ આ સમસ્યાનો સાચો ઉકેલ જાણે છે. તો હવે આપણે વાર્તાના સૌથી મહત્વના પડાવ પર આવી ગયા છીએ. જે જવાબની નારદ મુનિ આટલા સમયથી શોધ કરી રહ્યા હતા એ હવે મળવાનો છે. આ છે એ અંતિમ પરમ ઉપાય. તો જરા વિચારો, એવું તો કયું એક સત્કર્મ હોઈ શકે જે વેદ અને ગીતા કરતાં પણ વધુ શક્તિશાળી હોય? એવું કયું જ્ઞાન છે જે સૂતેલા જ્ઞાનને પણ જગાડી શકે? જવાબ આવે એ પહેલાં આ સવાલ પર એક ક્ષણ માટે વિચારવા જેવું છે. અને જવાબ છે જ્ઞાન યજ્ઞ. પણ આ કોઈ અગ્નિમાં આહુતિ આપવાનો યજ્ઞ નથી, આ છે જ્ઞાનનો યજ્ઞ. અને એ છે શ્રીમદ ભાગવતમ નામના મહાન ગ્રંથનું સાત દિવસ સુધી શ્રદ્ધાથી પઠન અને શ્રવણ. બસ, આ જ છે પરમ ઉપાય. સનકાદિ કુમારો એની શક્તિ વિશે સમજાવતા કહે છે કે જ્યારે આ ગ્રંથનું ગાન થાય છે ત્યારે એનો અવાજ સિંહની ગર્જના જેવો હોય છે, અને એ ગર્જના સાંભળીને કળિયુગના બધા દુઃખ અને પાપ વરુઓની જેમ ડરીને ભાગી જાય છે. આ માત્ર કલ્પના નથી, પણ શબ્દની શક્તિનું પ્રતીક છે.
હવે નારદ મુનિ એક ખૂબ જ તાર્કિક સવાલ પૂછે છે, જે કદાચ આપણા મનમાં પણ આવે કે ભાઈ, જો વેદ અને ઉપનિષદ જેવા મૂળ ગ્રંથો કામ ન કરી શક્યા, તો એમાંથી જ બનેલો આ ગ્રંથ કેવી રીતે કામ કરી શકે? આમાં એલું તે શું ખાસ છે? કુમારો બહુ જ સરસ રૂપકથી સમજાવે છે. એ કહે છે, જુઓ, વેદોનું જ્ઞાન છે ને, એ દૂધ જેવું છે. પૌષ્ટિક તો છે જ, પણ બહુ વિશાળ છે, પચાવવું અઘરું પડે. જ્યારે શ્રીમદ ભાગવતમ એ તો એ જ દૂધમાંથી કાઢેલું માખણ છે, એકદમ સત્વશાળી અને પચવામાં એકદમ સરળ, સીધો જ સાર મળી જાય. હજી એક ઉદાહરણ આ વાતને વધુ સ્પષ્ટ કરે છે. વૈદિક જ્ઞાન શેરડીના સાંઠા જેવું છે. મીઠાશ તો એમાં છે, પણ એને મેળવવા ઘણી મહેનત કરવી પડે, ચાવવું પડે. જ્યારે શ્રીમદ ભાગવતમ તો એમાંથી કાઢેલી શુદ્ધ સાકર જેવી છે, મીઠાશનું શુદ્ધ અને તરત જ માણી શકાય એવું સ્વરૂપ. અને અંતે સૌથી સુંદર રૂપક. આ ગ્રંથ વૈદિક જ્ઞાનરૂપી વિશાળ વૃક્ષનું એક પાકેલું રસદાર ફળ છે. જેમ એક જ ફળમાં આખા વૃક્ષનો સ્વાદ અને પોષણ આવી જાય, બસ એ જ રીતે આ એક ગ્રંથમાં સંપૂર્ણ વૈદિક જ્ઞાનનો સાર સમાયેલો છે. તો આ વાર્તા આપણને શું શીખવે છે? એ શીખવે છે કે સાચું જ્ઞાન મેળવવા માટે આપણે યોગ્ય માર્ગદર્શક અને જ્ઞાનના સારને શોધવો પડે છે, જેમ નારદજીએ કર્યું. કારણ કે અનેક જન્મોના પુણ્ય ભેગા થાય ને ત્યારે જ સાચા ગુરુ મળે છે અને એમના માર્ગદર્શનથી જ સાચી સમજણ જન્મે છે. તો આખી વાર્તા આપણા માટે એક મોટો પ્રશ્ન છોડી જાય છે. દુનિયામાં માહિતી અને જ્ઞાન તો ઘણું બધું છે, પણ એવું તે શું છે જે કોઈ એક વિચારને માત્ર સાચો જ નહીં પણ જીવન બદલી નાખે એટલો શક્તિશાળી બનાવી દે છે? આ સવાલનો જવાબ કદાચ આપણે સૌએ પોતાની અંદર જ શોધવાનો છે.
નમસ્કાર. આજની આપણી આ ઊંડાણપૂર્વક ચર્ચા છે પદ્મપુરાણની એક અ, ઘણી રસપ્રદ કથા પર.
હા, અને ઘણી પ્રતિકાત્મક પણ.
બરાબર. આ કથામાં ભક્તિ એટલે કે શ્રદ્ધા અને સમર્પણ એનું માનવીકરણ કરાયું છે, ભક્તિ દેવી તરીકે.
અને આજના યુગમાં, એટલે કે કલયુગમાં, એમના સંઘર્ષની વાત છે.
હા, આપણે પદ્મપુરાણના ઉત્તરખંડમાં જે શ્રીમદ ભાગવત મહાત્મય છે એના બીજા અધ્યાયના કેટલાક અંશો જોઈશું. આપણો મુખ્ય આશય છે ભક્તિદેવી અને એમના બે પુત્રો, જ્ઞાન અને વૈરાગ્ય, એમની કથા સમજવાનો.
અને સાથે સાથે પેલું દેવર્ષિ નારદના સંવાદો દ્વારા કલયુગમાં એમના પુનરુત્થાન માટે કયો ઉપાય સૂચવાયો તે પણ જાણવાનો.
બરાબર.
તો ચાલો શરૂ કરીએ આ ગહન ચર્ચા. કથાની શરૂઆત થાય છે દેવર્ષિ નારદ અને ભક્તિદેવીના અણધાર્યા મેળાપથી.
હા, નારદજી જુએ છે કે ભક્તિ દેવી ખૂબ દુઃખી છે, ચિંતામાં છે.
અને એ જ વાત થોડી એમ કે આશ્ચર્યજનક લાગે કે ભક્તિ જેવી શક્તિ એ કેમ આટલી વ્યથિત હોય?
એમના દુઃખનું કારણ એમના બે પુત્રો.
જ્ઞાન અને વૈરાગ્ય.
હા, જ્ઞાન અને વૈરાગ્ય. અહીં જ્ઞાન એટલે ખાલી માહિતી નહીં, પણ શાસ્ત્રોની સાચી સમજણ, આત્મસાત થયેલું જ્ઞાન. અને વૈરાગ્ય એટલે સંસારના મોહથી દૂર રહેવું, અલિપ્તતા.
હમ હમ
આ બંને પુત્રો જે પહેલા યુગોમાં સત્ય, ત્રેતા, દ્વાપર, ત્યારે તો બહુ શક્તિશાળી, તેજસ્વી હતા.
હમ બરાબર.
પણ કલયુગ આવ્યો ને એટલે એકદમ વૃદ્ધ થઈ ગયા, શક્તિહીન, જાણે અચેતન અવસ્થામાં પડ્યા છે પૃથ્વી પર.
હો.
એટલે ભક્તિદેવી પોતાના પુત્રોની આવી હાલત જોઈને સ્વાભાવિક છે કે ખૂબ દુઃખી છે.
હા, કોઈ પણ માતા માટે આ દુઃખદ જ હોય.
હમ પછી નારદજી મળે છે, એ શું કહે છે?
નારદજી એમને સાંત્વના આપે છે, હિંમત બંધાવે છે અને એક મહત્વની વાત યાદ કરાવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ એ તો હંમેશા ભક્તોના રક્ષક રહ્યા છે.
હમ જેમ દ્રૌપદીની લાજ રાખી, ગોપીઓનું પાલન કર્યું, એ બધું.
બરાબર.
હમ કથા તો એમ પણ કહે છે કે ભગવાન તો ભક્તિના ભાવને વશ થઈને પેલું નીચા ગણાતા લોકોના ઘરે પણ જાય છે.
હા.
ભક્તિ તો ભગવાનને પોતાના પ્રાણથી પણ વધુ વહાલી છે. આ વાતથી ભક્તિને થોડી થોડી હિંમત મળે છે.
સારું.
અને આ સંવાદ છે ને, એ આપણને એક મોટા ચિત્ર તરફ લઈ જાય છે કે યુગો બદલાય એમ મોક્ષ મેળવવાના સાધનો પણ બદલાય.
એટલે?
એટલે જુઓ, સત્ય, ત્રેતા, દ્વાપર યુગમાં જ્ઞાન અને વૈરાગ્ય એ મુક્તિના મુખ્ય આધાર હતા.
હા.
પણ કલયુગમાં સ્થિતિ બદલાઈ ગઈ. આ કથા મુજબ કલયુગમાં તો ફક્ત ભક્તિ જ, માત્ર ભક્તિ જ બ્રહ્મ સાયુજ્ય અપાવે.
બ્રહ્મ સાયુજ્ય એટલે?
એટલે પરમાત્મા સાથે એકાકાર થઈ જવું, સાયુજ્ય મુક્તિ. એના માટે કલયુગમાં ભક્તિ જ મુખ્ય સાધન છે.
ઓકે, તો મતલબ યુગ પ્રમાણે આધ્યાત્મિક સાધનાનું ફોકસ બદલાય છે. કલયુગ માટે આ કથા કહે છે કે ભક્તિ એ જ્ઞાન કે વૈરાગ્ય કરતાં વધુ સીધો રસ્તો છે.
બરાબર, આ એક મહત્વનો મુદ્દો છે.
અને કથામાં ભક્તિની ઉત્પત્તિ વિશે પણ કહ્યું છે ને, કેવી રીતે સર્જન થયું?
હા, બહુ સુંદર વર્ણન છે કે પરમાનંદ સ્વરૂપ ભગવાને ભક્તિને એક સુંદર યુવાન સ્ત્રી તરીકે, કૃષ્ણ વલ્લભા તરીકે સર્જી.
કૃષ્ણ વલ્લભા એટલે કૃષ્ણને અત્યંત પ્રિય.
હા, અને ભગવાને એમને આજ્ઞા આપી કે તમે ભક્તોનું પોષણ કરો.
હમ.
અને એમનું સ્વરૂપ પણ રસપ્રદ છે. મૂળ દિવ્ય સ્વરૂપે તો એ વૈકુંઠમાં જ રહે છે, પણ પૃથ્વી પર.
હમ અચ્છા.
પૃથ્વી પર એ પોતાના છાયા સ્વરૂપે રહે છે, મુક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની સાથે, અને ભક્તોનું પાલનપોષણ કરે છે.
પણ કલયુગમાં પરિસ્થિતિ બગડી.
હા, કલયુગ આવતા જ ચિત્ર બદલાયું. પેલો પાખંડ, ધર્મના નામે આડંબર, દંભ, એ એક રોગની જેમ ફેલાયો.
હમ
એનાથી પીડાઈને મુક્તિદેવી તો ક્ષીણ થઈ ગયા અને વૈકુંઠ પાછા જતા રહ્યા.
ઓહ.
અને લોકોએ જ્ઞાન અને વૈરાગ્યની ઉપેક્ષા કરી, એમને કોઈ પૂછે નહીં, એટલે બંને વૃદ્ધ અને શિથિલ થઈ ગયા.
એટલે ભક્તિદેવી એકલા પડી ગયા અને નિસહાય.
બરાબર. પણ ત્યારે જ નારદજી મળે છે અને એમને હિંમત આપીને ઉપાય શોધવાનું વચન આપે છે.
અને નારદજી તો પછી ખાલી વચન નહીં, એક મોટી પ્રતિજ્ઞા લે છે.
હા, એકદમ ભવ્ય પ્રતિજ્ઞા.
તેઓ કહે છે કે કલયુગ જેવો શ્રેષ્ઠ યુગ બીજો કોઈ નથી. આ વાત જરા કામ અજુગતી લાગે. સામાન્ય રીતે તો કલયુગને ખરાબ માનીએ છીએ.
હા, પણ નારદજીનો તર્ક અલગ છે. એ કહે છે કે આ જ યુગમાં એ ભક્તિને ઘરે ઘરે પહોંચાડશે, દરેક વ્યક્તિ સુધી.
અને બીજા કહેવાતા ધર્મોનો તિરસ્કાર કરીને શુદ્ધ ભક્તિના ઉત્સવોને પ્રોત્સાહન આપશે.
અને એમની પ્રતિજ્ઞા જુઓ કેટલી ઊંડી છે. એ કહે છે કે જે જીવો ભક્તિ કરશે, ભલે એમણે પાપ કર્યા હોય, તો પણ તેઓ નિર્ભયપણે કૃષ્ણધામમાં જશે, સ્વપ્નમાં પણ યમરાજને નહીં જુએ.
તો પણ બાપરે!
એટલું જ નહીં, ભક્તિ તો પેલી નકારાત્મક શક્તિઓ, પ્રેત, પિશાચ, રાક્ષસ, એમનાથી પણ રક્ષણ આપશે.
એટલે ભક્તિની શક્તિ અને એનું મહાત્મ્ય અહીં એકદમ ચરમસીમા પર બતાવાયું છે.
બિલકુલ.
એમ પણ કહે છે ને કે ભગવાન તપસ્યાથી, વેદોના જ્ઞાનથી કે કર્મકાંડથી એટલા રાજી નથી થતા જેટલા
જેટલા નિર્મળ ભક્તિથી થાય છે. ગોપીઓ એનું ઉત્તમ ઉદાહરણ છે.
હા.
કથા તો ભારપૂર્વક કહે છે કે હજારો જન્મોના પુણ્ય ભેગા થાય ને ત્યારે માણસના મનમાં ભક્તિ માટે સાચી પ્રીતિ જાગે છે.
હમ
કલયુગમાં તો ભક્તિ જ સર્વસ્વ છે અને જે ભક્તિનો દ્રોહ કરે એની અવગણના કરે એ ત્રણેય લોકમાં દુઃખ ભોગવે.
એનું શું?
ઉદાહરણ તરીકે દુર્વાસા ઋષિનો પ્રસંગ ટાંકવામાં આવે છે.
ઓકે.
એટલે મોટા મોટા વ્રત, તીર્થયાત્રા, યોગ, યજ્ઞ, ખાલી જ્ઞાનની સૂકી વાતો, એ બધા કરતા ભક્તિ જ મુક્તિ અપાવે છે, આ કથાનો દાવો છે.
ભક્તિદેવી આ બધું સાંભળીને ખુશ તો થયા હશે, પોતાનું મહાત્મ્ય સાંભળીને.
હા, પ્રસન્ન થયા, પણ મૂળ ચિંતા તો પેલી પુત્રોની હતી.
બરાબર.
એટલે એ નારદજીને કહે છે કે હવે તમે જ મારા પુત્રોને જગાડો.
અને નારદજી પ્રયાસ શરૂ કરે છે.
શું કરે છે? એ જ્ઞાન અને વૈરાગ્યના કાન પાસે જઈને મોટેથી વેદ વેદાંતના મંત્રો બોલે છે, ગીતાનો પાઠ કરે છે.
હાથથી હલાવીને જગાડવાનો પ્રયત્ન પણ કરે છે.
હા, બધું જ. પણ પરિણામ શું?
નિરાશાજનક.
એકદમ. જ્ઞાન અને વૈરાગ્ય માંડ માંડ થોડુંક જાગે, આંખો પૂરી ખુલે નહીં, બગાસા ખાય.
અરે રે!
શરીર જાણે સૂકા લાકડા જેવા થઈ ગયા છે, વાળ બગલા જેવા સફેદ, ભૂખ તરસથી પીડાતા હોય એવું લાગે અને પાછા ઊંઘી જાય છે.
એટલે વેદ, વેદાંત, ગીતા કશું કામ ના આવ્યું.
ના, આ જોઈને નારદજી પોતે સ્તબ્ધ થઈ જાય છે, ચિંતામાં પડી જાય છે.
સ્વાભાવિક છે. દેવર્ષિ નારદ માટે પણ આ મોટી મૂંઝવણ કહેવાય. જે શાસ્ત્રો જ્ઞાનના સ્ત્રોત છે એ જ જ્ઞાનને નથી જગાડી શકતા.
બરાબર. એ જ સમયે જ્યારે બધી આશા ડૂબતી લાગે ત્યારે એક ચમત્કાર થાય છે.
શું?
આકાશમાંથી એક ગંભીર અવાજ સંભળાય છે. આકાશવાણી.
શું કહે છે આકાશવાણી?
કહે છે, હે ઋષિશ્રેષ્ઠ, ખેદ ન કરો, તમારો આ પ્રયાસ ચોક્કસ સફળ થશે.
ઓહ, રાહત થઈ હશે નારદજીને.
હા, પણ આકાશવાણી આગળ કહે છે કે આ કામ પૂરું કરવા માટે નારદજીએ એક ખાસ સત્કર્મ કરવું પડશે.
સત્કર્મ એ શું છે?
એ આકાશવાણી સ્પષ્ટ નથી કહેતી. એ કહે છે કે એ સત્કર્મ શું છે તે તો સાધુ પુરુષો, અનુભવી સંતો જ બતાવશે.
એટલે ઉપાય કયો પણ ગુપ્ત રાખ્યો.
હા, અને એમ પણ કહ્યું કે એ સત્કર્મ કરવાથી જ જ્ઞાન અને વૈરાગ્યની ઊંઘ અને વૃદ્ધાવસ્થા દૂર થશે અને ભક્તિ બધે ફેલાશે. આ વાત ત્યાં હાજર સૌએ સાંભળી.
પણ નારદજી માટે તો નવો પડકાર ઊભો થયો. પેલું સત્કર્મ છે શું અને ક્યાંથી જાણવા મળશે?
બરાબર. એટલે હવે નારદજી જ્ઞાન અને વૈરાગ્યને એમની માં ભક્તિ દેવી પાસે મૂકીને પોતે ઉપાયની શોધમાં નીકળે છે.
ક્યાં જાય છે?
તીર્થે તીર્થે ફરે છે. રસ્તામાં જે પણ મોટા મુનિઓ મળે એમને પોતાની આખી વાત કહે છે. આકાશવાણીનો સંદેશો પણ કહે છે અને ઉપાય પૂછે છે.
કોઈ જવાબ આપે છે?
ના, આ પ્રયાસ પણ નિષ્ફળ જાય છે. બધા મુનિઓ ધ્યાનથી સાંભળે તો છે, પણ કોઈ ચોક્કસ જવાબ નથી આપતું.
કેમ?
કેટલાક કહે છે કે આ કામ અસાધ્ય છે, થઈ જ ન શકે. કેટલાક કહે છે દુર્જ્ઞેય છે, એટલે કે જાણવું બહુ મુશ્કેલ છે.
હમ.
અમુક તો ચૂપ થઈ જાય છે અને કેટલાક તો વાત સાંભળીને ત્યાંથી જતા રહે છે.
ઓહો, આ તો બહુ ગંભીર પરિસ્થિતિ.
હા, ત્રણેય લોકમાં વાત ફેલાઈ ગઈ કે ભાઈ, જે કામ વેદ, વેદાંત અને ગીતાથી ના થયું એનો બીજો કોઈ ઉપાય હોય જ નહીં.
લોકો અંદરો અંદર વાતો કરવા લાગ્યા હશે.
હા, કે જે વાત ખુદ દેવર્ષિ નારદ નથી જાણતા એ સામાન્ય માણસ ક્યાંથી જાણે? નારદજી માટે આ ખરેખર બહુ નિરાશાજનક સ્થિતિ હતી.
સાચી વાત. તો હવે શું કરે છે નારદજી? હારી જાય છે?
ના, હતાશ અને ચિંતાતુર તો છે, પણ એ હાર નથી માનતા. એ નક્કી કરે છે કે બદ્રિકાશ્રમ જઈને તપસ્યા કરવી, કદાચ એનાથી કોઈ માર્ગ મળે.
અને ત્યાં
ત્યાં જ જાણે પ્રભુની જ ઈચ્છા હોય એમ એમને અચાનક ચાર તેજસ્વી યુવાન યોગીઓ દેખાય છે, જાણે કરોડો સૂર્યનું તેજ હોય એમનામાં.
આ કોણ હતા?
આ હતા સનકાદિ કુમારો, સનક, સનંદન, સનાતન અને સનતકુમાર.
ઓ, બ્રહ્માજીના માનસપુત્રો.
હા, નારદજી એમને જોઈને ખૂબ ખુશ થઈ જાય છે. એ ઓળખી જાય છે કે આ કોઈ સામાન્ય યોગી નથી.
એટલે એમની સ્તુતિ કરે છે.
હા, કહે છે, આપ તો પરમ યોગી છો, અગાધ બુદ્ધિવાળા છો, બહુશ્રુત છો, એટલે કે જેમણે બધું જ સાંભળ્યું છે, જે જ્ઞાનના ભંડાર છે.
દેખાવમાં ભલે પાંચ વર્ષના બાળક જેવા લાગે, પણ છે તો બ્રહ્માજીના પણ પૂર્વજ.
બરાબર. સદા વૈકુંઠમાં રહો છો, હરિકીર્તનમાં ડૂબેલા રહો છો. આપના મુખે હંમેશા હરિશરણમ હોય છે, એટલે જ વૃદ્ધાવસ્થા આપને સ્પર્શતી નથી.
એમની શક્તિનું પણ વર્ણન કરે છે ને, પેલું જય વિજયવાળું.
હા, યાદ કરાવે છે કે આપના ખાલી ભવાં ચડાવવાથી વિષ્ણુના દ્વારપાળ જય અને વિજય શ્રાપ પામીને પૃથ્વી પર પડ્યા હતા અને પછી આપની કૃપાથી જ પાછા વૈકુંઠ ગયા.
હમ
આમ એમની મહાનતા ગાઈને નારદજી પછી એકદમ નમ્ર બની જાય છે, દીન થઈને વિનંતી કરે છે.
શું વિનંતી કરે છે?
કે છે, હે કૃપાળુ કુમારો, મારા પર દયા કરો. પેલી આકાશવાણીએ જે ગુપ્ત સત્કર્મ કે સાધન કહ્યું છે ને, એ મને વિગતવાર સમજાવો.
જેથી ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યને સુખ મળે અને બધા લોકોમાં એમની સ્થાપના થાય.
બરાબર. આટલી દીનતાથી પૂછે છે.
કુમારો શું જવાબ આપે છે?
કુમારો નારદજીની વ્યાકુળતા જોઈને એમને શાંત પાડે છે, આશ્વાસન આપે છે.
શું કહે છે?
કહે છે, હે નારદ, ચિંતા છોડી દો, ખુશ થાઓ, કારણ કે ઉપાય તો અત્યંત સુખ સાધ્ય છે.
સુખ સાધ્ય એટલે કે સહેલો.
હા, ખૂબ જ સહેલો, અને એ તો પહેલેથી જ મોજૂદ છે, તમારી સામે જ છે.
એમ.
હા, પછી એ નારદજીની પ્રશંસા કરે છે. તમે તો વિરક્ત પુરુષોમાં શ્રેષ્ઠ છો, કૃષ્ણના ભક્તોમાં આગળ પડતા છો, યોગના સૂર્ય જેવા છો. તમારા જેવા કૃષ્ણ ભક્ત માટે ભક્તિની સ્થાપના કરવી એ તો સાવ સહેલું કામ કહેવાય.
અને પછી રહસ્ય ખોલે છે. પેલું સત્કર્મ શું છે?
હા, કુમારો સ્પષ્ટ કરે છે કે આકાશવાણીએ જે સત્કર્મનો ઈશારો કર્યો હતો એ છે જ્ઞાનયજ્ઞ.
જ્ઞાનયજ્ઞ.
હા, જ્ઞાનનો યજ્ઞ. અને આ જ્ઞાનયજ્ઞ એટલે બીજું કંઈ નહીં પણ શુકદેવજી અને બીજા મહાત્માઓએ ગાયેલું શ્રીમદ ભાગવતમનું શ્રવણ અને પઠન.
એટલે ભાગવત સાંભળવું જ જ્ઞાનયજ્ઞ છે.
હા, એનો આલાપ, એનો ધ્વનિ એ જ પેલું સત્કર્મ છે.
આ ખરેખર થોડું ચોંકાવનારું છે. વેદ, ઉપનિષદ, ગીતા જેવા ગ્રંથો જ્યાં ઓછા પડ્યા ત્યાં ઉપાય તરીકે ભાગવતનું શ્રવણ.
બરાબર. અને કુમારો શ્રીમદ ભાગવતની શક્તિ પર ખૂબ ભાર મૂકે છે.
શું કરે છે એની શક્તિ વિશે?
એ કહે છે કે ભાગવતના શ્લોકોનો જે ઘોષ છે, જે ધ્વનિ છે, એનાથી જ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને નવું બળ મળશે, જબરદસ્ત શક્તિ મળશે.
અને એમના કષ્ટો દૂર થશે.
હા, બધા કષ્ટો દૂર થશે અને ભક્તિને પરમ સુખ મળશે.
વાહ!
એટલું જ નહીં, એમ પણ દાવો કરે છે કે શ્રીમદ ભાગવતનો જે ગુંજારવ છે એનાથી કલયુગના બધા દોષો, બધી નકારાત્મકતા એ એવી રીતે નાશ પામશે જેમ સિંહની ગર્જનાથી જંગલમાંથી વરુ ભાગી જાય.
અદ્ભુત!
અને પછી જ્ઞાન અને વૈરાગ્યથી પુષ્ટ થયેલી ભક્તિ, પ્રેમરસથી ભરેલી ભક્તિ એ ઘરે ઘરે અને દરેકના હૃદયમાં રમવા લાગશે, એટલે કે સહજ રીતે સ્થાપિત થઈ જશે.
આ સાંભળીને નારદજીના મનમાં જે પ્રશ્ન ઉઠે છે એ બહુ સ્વાભાવિક છે.
હા, શું પૂછે છે?
એ પૂછે છે, હે મહાજ્ઞાની કુમારો, મારી એક શંકા દૂર કરો. જો વેદ વેદાંતના મંત્રોચ્ચારથી અને ખુદ કૃષ્ણના મુખેથી કહેવાયેલી ગીતાના પાઠથી પણ ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય જાગ્યા નહીં, તો પછી શ્રીમદ ભાગવતના ખાલી આલાપથી, એટલે કે એના શ્રવણ માત્રથી એ કેવી રીતે જાગૃત થશે?
હમ હમ કારણ કે
કારણ કે ભાગવતમાં તો છેવટે વેદોનો જ સાર છે ને?
શ્લોકે શ્લોકે વેદાર્થ જ છે. તો પછી ભાગવત વધારે અસરકારક કઈ રીતે? આ પ્રશ્ન ખરેખર વિચારવા જેવો છે. બિલકુલ. અને કુમારો એનો જવાબ બહુ સુંદર દૃષ્ટાંતોથી આપે છે, એકદમ વ્યવહારિક.
કયા દૃષ્ટાંતો?
પહેલું દૃષ્ટાંત આપે છે વૃક્ષ અને ફળનું.
કેવી રીતે?
જેમ આખા વૃક્ષમાં મૂળથી ડાળી સુધી બધે રસ તો હોય જ છે, પણ એ રસ જ્યારે ફળ રૂપે અલગ થાય ને ત્યારે એ વધુ સ્વાદિષ્ટ, વધુ સહેલાઈથી મેળવી શકાય એવો અને વધુ મનોહર બની જાય છે.
ત્યારે હમ
એવી જ રીતે શ્રીમદ ભાગવત કથા એ વેદો અને ઉપનિષદોના સારરૂપી રસમાંથી જ બનેલી છે, પણ એ એક અલગ પાકેલા ફળ જેવી છે, એટલે એ વધારે ઉત્તમ, સ્વાદિષ્ટ અને અસરકારક છે.
એટલે વેદ ઉપનિષદ એ વૃક્ષ અને ભાગવત એનું મીઠું, સહેલાઈથી ખાઈ શકાય એવું ફળ. સરસ સરખામણી છે.
બરાબર. બીજું દૃષ્ટાંત આપે છે દૂધ અને ઘીનું.
એ કેવી રીતે?
જેમ દૂધમાં ઘી તો રહેલું જ છે, પણ એમનેમ દૂધ પીએ તો ઘીનો સ્વાદ કે ફાયદો સીધો ન મળે.
હા.
પણ જ્યારે એને વલોવીને, મંથન કરીને ઘી અલગ કાઢીએ ત્યારે એ જ ઘી દેવતાઓ માટે પણ પ્રિય અને પુષ્ટિકારક બને છે.
ખરું.
તેમ વેદોમાં રહેલા જ્ઞાનરૂપી ઘીને ભાગવત રૂપે જાણે મંથન કરીને અલગ તારવવામાં આવ્યું છે, એટલે એ વધુ સુપાચ્ય અને લાભદાયી છે.
અને ત્રીજું દ્રષ્ટાંત પણ હતું ને?
હા, શેરડીનું. જેમ આખી શેરડીમાં શરૂઆતથી છેડા સુધી મીઠાશ તો હોય જ છે, શર્કરા.
હમ હમ
પણ જ્યારે એમાંથી રસ કાઢી એને શુદ્ધ કરી ખાંડ બનાવીએ ત્યારે જ એ શુદ્ધ મીઠાશનો અનુભવ થાય છે.
બરાબર.
Bhagavata Katha પણ એવી જ છે, વેદરૂપી શેરડીમાંથી કાઢેલી શુદ્ધ જ્ઞાનરૂપી ખાંડ.
વાહ.
આમ કુમારો સ્પષ્ટ કરે છે કે આ ભાગવત નામનું પુરાણ ખુદ પરબ્રહ્મ જેવું છે અને એની રચના જ ખાસ કલયુગમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના માટે થઈ છે.
વાતને વધુ પાકી કરવા માટે કુમારો નારદજીને એમનો જ ભૂતકાળ યાદ કરાવે છે.
હા, એ બહુ મહત્વનું છે.
શું કહે છે?
કે છે, હે નારદ, તમને યાદ છે મહર્ષિ વેદવ્યાસ, જેમણે વેદોનું વિભાજન કર્યું, મહાભારત રચ્યું, પુરાણો રચ્યા, ગીતા આપી, એ પોતે પણ એક સમયે ખૂબ દુઃખી હતા, અજ્ઞાનના સાગરમાં ડૂબેલા હતા, મોહમાં પડેલા હતા.
હા.
ત્યારે તમે જ એમને ચાર શ્લોકોમાં શ્રીમદ ભાગવતનો સાર કયો હતો.
નારદજીએ વ્યાસજીને.
હા, અને એ સાંભળતા જ વ્યાસજીનો શોક તરત દૂર થઈ ગયો હતો.
અચ્છા.
એટલે કુમારો કહે છે કે જો ખાલી ચાર શ્લોક સાંભળીને મહાન વ્યાસજીનો શોક દૂર થઈ શકે, તો આખું શ્રીમદ ભાગવત સાંભળવાથી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યના દુઃખ દૂર થાય અને એ પુનર્જીવિત થાય, એમાં નવાઈ શું?
બરાબર. આ દલીલ તો મજબૂત છે. તો આખી કથાનો સારાંશ એ થયો કે Srimad Bhagavatam પદ્મપુરાણની આ કથા મુજબ એક ખાસ શક્તિ ધરાવે છે, એક સંકેન્દ્રિત સાર.
હા, ખાસ કરીને કલિયુગ માટે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યના પોષણ અને પુનઃસ્થાપના માટે ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવ્યું છે.
એટલું પ્રભાવશાળી કે જ્યાં વેદ, વેદાંત, ગીતા જેવા મહાન શાસ્ત્રોના પાઠ પણ આ સંકેન્દ્રિત કાર્ય માટે જાણે ઓછા પડ્યા.
બરાબર. અને કથાના અંતે નારદજી પોતે પણ સંતોના સંગ, એટલે કે સત્સંગના મહિમાને સ્વીકારે છે.
શું કે છે?
કે છે કે ઘણા જન્મોના પુણ્ય ભેગા થાય ને ત્યારે સત્પુરુષોનો સંગ મળે છે અને એ સંગથી જ અજ્ઞાનરૂપી અંધારું દૂર થાય છે અને વિવેક જાગે છે.
સાચી વાત.
એટલે આ કથા છે ને, એ એક ચોક્કસ પરંપરામાં અમુક ખાસ ગ્રંથો અને પ્રથાઓનું, જેમ કે ભાગવત શ્રવણનું અનોખું મૂલ્ય બતાવે છે.
હમ.
એ સૂચવે છે કે ક્યારેક કોઈ ટૂંકો રસાળ સાર કે કોઈ ખાસ કથા એ કદાચ મોટા અને અઘરા શાસ્ત્રો કરતાં પણ સામાન્ય માણસના હૃદય સુધી વધુ શક્તિથી પહોંચી શકે.
ખાસ કરીને કલયુગ જેવા સમયમાં જ્યાં ધ્યાન ભટકાવનારી વસ્તુઓ ઘણી હોય.
બરાબર, જ્યાં લોકોનું ધ્યાન અને ગ્રહણ શક્તિ કદાચ ઓછા હોય.
અને અંતે અહીં એક બહુ રસપ્રદ મુદ્દો વિચારવા જેવો છે, નહીં?
કયો?
આખી કથા શ્રીમદ ભાગવતનું શ્રવણ અને પઠન, જેને કુમારોએ આલાપ અને ધ્વનિ કહ્યું, એને જ મુખ્ય ક્રિયા જ્ઞાનયજ્ઞ તરીકે ગણાવે છે.
હમ હા.
એટલે જ્ઞાન મેળવવા અને આધ્યાત્મિક બદલાવ માટે ખાલી બુદ્ધિથી વાંચવું કે વિચારવું એટલું જ નહીં, પણ શબ્દના ઉચ્ચારણ, એના ધ્વનિ અને કથાને સાંભળવા પર આટલો બધો ભાર કેમ?
હમ.
સારો પ્રશ્ન છે.
હમ.
તે સમયના સંદર્ભમાં જ્ઞાન કેવી રીતે ફેલાતું હતું અને કેવી રીતે અસર કરતું હતું, એના વિશે આ શું સૂચવે છે?
શું એ એમ કહેવા માંગે છે કે જ્ઞાનની ખરી અનુભૂતિ માટે સાંભળવું અને કહેવું એ કદાચ વાંચવા કે વિચારવા કરતાં પણ વધુ મહત્વનું હોઈ શકે?
ખાસ કરીને ભક્તિના માર્ગ પર.
આ એક ઊંડો વિચાર માંગી લે તેવો પ્રશ્ન છે, જેના પર શ્રોતાઓ વિચારી શકે છે.
ચોક્કસ.